નર્મદામાં એકતાનગર હરિધામ આશ્રમ ગોરા ખાતે આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવતા ભાગદોડ મચી ગઈ હતી. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું જાણવા મળ્યું છે. આના કારણે અંધાધૂંધી ફેલાઈ ગઈ હતી. આશ્રમના કર્મીઓએ તત્કાલ ફાયર એક્સટિંગ્વિશર કીટનો ઉપયોગ કરીને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો તથા આશ્રમના કર્મીઓએ મામલતદાર કચેરી ખાતે ઘટનાની જાણ કરી હતી, જેને લઈને વહીવટીતંત્ર તત્કાળ ઘટના સ્થળે પહોંચ્યું હતું. સમગ્ર ઘટનાની જાણકારી મેળવી હતી.
રિસેસનો સમય હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી છે. ફાયર સેફ્ટીના લીધે લીધે અમે આગને કાબૂમાં લઈ લીધી છે. કોઈ જાનહાનિ નુકસાન, માલને નુકસાન નથી થયું. બાળકો પણ રિસેસ હતી એટલે બહાર રમતા હતા. બધા જ બાળકો બહાર હતા. જેમ જાણ ઘટનાની જાણ થઈ તો તરત જ અમે બીજે માળ લાગેલી હતી આગ, એ ત્યાં પહોંચી ગયા અને ફાયરના જે બોટલો હતા એનાથી આગને અમે કાબૂમાં લઈ લીધી છે. કોઈ નુકસાન થયું નથી.
જય સિયારામ. સૌ પ્રથમ તો લગભગ દસ વાગ્યાની અંદર હું રૂમમાં બેઠેલો હતો અને મને થોડી સ્મેલ જેવી આવી, ઇલેક્ટ્રિકની કંઈક બળતું હોય એવી. એટલે હું જોતો જોતો ચેક કરતો કરતો આવ્યો તો અહીંયા મને દેખાયું કે શોર્ટ સર્કિટના કારણે અહીંયા થોડી સામાન્ય લાગેલી હતી. એ વખતે તો તરત જ અમે લોકો સચેત થઈ ગયા, મેન લાઇટ બંધ કરી નાખી, મેન સ્વિચ આશ્રમમાં પણ આશ્રમમાં પણ હતી તે પણ બંધ કરી નાખી. બધા સક્રિય થઈ ગયા તરત જ. અને અમારી જોડે ઓલરેડી બધા બોટલ ભરેલા હતા, A B C type, C O two type પણ બોટલ્સ હતા. તરત જ અમે એને બધા કર્મચારીઓએ મળીને સાથે રહીને આ આગને કંટ્રોલમાં લઈ લીધી અને ઉપર તંત્રને પણ આ વિશે જાણ કરી દીધી છે. મારું નામ રોહિત રાવલ છે, સંસ્કૃત પાઠશાળા, ગોરા, હરિધામ આશ્રમ. જય શ્રી રામ.
તંત્રને જાણ કરી તો તંત્ર તરફથી તમને કેવો પ્રતિભાવ મળ્યો?
સરસ પ્રતિભાવ મળ્યો છે. તરત જ મામલતદાર સાહેબનો પણ ફોન આવી ગયો હતો. અહીંયા તલાટી સાહેબ પણ તરત જ હાજર થઈ ગયા. બધાનો સપોર્ટ બહુ સારો રહ્યો હતો, પણ ત્યાં સુધી આગ કંટ્રોલમાં થઈ ગયેલી હતી એટલે ચિંતા જેવું કંઈ હતું નહીં.